માંડવીમાં યોજાયો LPL Cup 2025નો ભવ્ય ગ્રાન્ડ ફાઈનલ. સંકટભંજન મેગા માસ્ટર ટક્કર આપી હારનો સામનો કર્યો. માંડવીના ક્રિકેટ પ્રેમીઓ માટે 27 એપ્રિલ 2025નો દિવસ યાદગાર બની રહ્યો, જ્યારે શ્રી નરનારાયણ ગ્રુપ દ્વારા આયોજિત LPL Cup 2025નું ગ્રાન્ડ ફાઈનલ ભવ્ય રીતે યોજાયું. 19 એપ્રિલથી આરંભ થયેલી આ ટુર્નામેન્ટનો સમારોહ પટેલ ચોવીસી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ધામધૂમથી કરવામાં આવ્યો હતો. શહેરના મધ્યસ્થ ક્રિકેટ ગ્રાઉન્ડમાં પ્રથમવાર લાઇટ શો અને ફાયર શોની અનોખી ભવ્યતા જોવા મળતા ઉત્સાહનો માહોલ સર્જાયો હતો. ટુર્નામેન્ટમાં કુલ 10 ટીમોએ ભાગ લીધો, જેમાં ખાસ કરી પટેલ સમાજના યુવાનોનો ઉત્સાહ ખૂબ જ નોંધપાત્ર રહ્યો હતો. આ મેચમાં જીટી અને ક્રિકેટ ગ્રાઉન્ડ જેવી વ્યવસ્થાઓ અને દ્રશ્યો જોવા મળ્યા હતા. ગ્રાન્ડ ફાઇનલમાં મેગા માસ્ટર અને સંકટભંજન ટાઇટન્સ વચ્ચે ટક્કર ચાલી હતી. ટોસ હારીને મેગા માસ્ટરે બેટિંગની શરૂઆત કરી 12 ઓવરમાં 129 રન કર્યા હતા. જવાબમાં સંકટભંજન ટાઇટન્સ માત્ર 84 રન બનાવી શકી હતી. પરિણામે મેગા માસ્ટર 45 રનથી વિજેતા બની હતી. આ જીતે મેગા માસ્ટરના ખેલાડીઓમાં અને સમર્થકોમાં ખુશીનો માહોલ ફેલાવ્યો હતો. આ જીતને યાદગાર બનાવવા માટે અને ટુર્નામેન્ટના સફળ આયોજન માટે શ્રી નરનારાયણ ગ્રુપ અને સ્થાનિક દાતા પરિવારોએ વિશેષ યોગદાન આપ્યું હતું. સમગ્ર કાર્યક્રમમાં માંડવી નગરપાલિકા કારોબારી ચેરમેન વિશાલભાઈ ઠક્કર, નગરપાલિકા સભ્ય જશુબેન હિરાણી, કચ્છ જિલ્લા મહિલા મોરચા મહિલા આગેવાન ગાયત્રીબેન રાબડિયા, લાઇબ્રેરી સમિતિ ચેરમેન મંજુલાબેન કેરાઈ તેમજ તાલુકા ભાજપ આગેવાન રેખાબેન રાબડિયા ઉપસ્થિત રહી મહેમાનોને શાલ અને મોમેન્ટો આપી સન્માનિત કર્યા હતા. દાતા પરિવારોમાંથી સહજાનંદ કન્સ્ટ્રક્શનના કાંતિભાઈ વેકરિયા, સુરેશભાઈ વેકરિયા, વૃંદાવન કન્સ્ટ્રક્શનના મનજીભાઈ હિરાણી તેમજ જિગ્નેશભાઈ, દીક્ષિતભાઈ, અવનીશભાઈ અને મુકુંદભાઈ હિરાણીની વિશેષ હાજરી રહી હતી. શ્રી નરનારાયણ ગ્રુપ માત્ર રમતગમતની પ્રવૃત્તિઓ પૂરતી મર્યાદિત નથી, પરંતુ સામાજિક સેવાઓમાં પણ આગવી ઓળખ ધરાવે છે. તેમના દ્વારા ગાયો માટે લીલો ચારો, જરૂરતમંદ લોકો માટે ટિફિન સેવા, ધાબળા વિતરણ અને બ્લડ ડોનેશન કેમ્પ જેવી સેવાકીય પ્રવૃત્તિઓ પણ સતત યોજાતી રહે છે. આ આખો કાર્યક્રમ માત્ર એક ટુર્નામેન્ટ ન હતો, પરંતુ માંડવીના યુવાઓ માટે એક ઉમંગભર્યો અને સંગઠનાત્મક મંચ સાબિત થયો હતો. અંતે શ્રી નરનારાયણ ગ્રુપે તમામ દાતા પરિવારો અને સહયોગીઓનો આભાર વ્યક્ત કરતા સમગ્ર ટીમના પ્રયાસોને અભિનંદન આપ્યા. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
મારું નામ અંકિત કુકડિયા. શ્રી નરનારાયણ ગ્રુપ માંડવી દ્વારા ભવ્યાતિ ભવ્ય આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થયેલું હતું અને આજે ગ્રાન્ડ ફિનાલેનો દિવસ છે. ફૂલ્લી એન્જોયમેન્ટ સાથે દાનવીર દાતાશ્રીઓના સન્માન, આ ટુર્નામેન્ટની અંદર તન મન ધનથી સેવા કરનાર દરેક યુવાનોના સન્માન કરી અને અમે કૃતાર્થ થયા. સાથે સાથે સુંદર સરસ મજાનું લાઇટિંગ શો અને ફાયર શો, એની સાથે સાથે આજે જે કંઈ પણ ટ્રોફી આપવાની છે એનું પણ અહીં અનાવરણ થયું અને પ્રેક્ષકો સમક્ષ એ મૂકવામાં આવેલી છે. જે ટીમ જીતશે એ ગ્રાન્ડ ફિનાલેની ટ્રોફી છે, ટ્રોફી એ લઈ જશે. અને જે આતુરતા હતી પ્રેક્ષકજનોના અને દરેક યુવાનોના મનમાં, એ ખરેખર આજનો દિવસ, આજની ઘડી આવી ગઈ અને આ ગ્રાન્ડ ફિનાલેના ભવ્ય ઓપનિંગનો શુભારંભ થઈ ગયો. શ્રી નરનારાયણ દેવ LPL Cup season 6ના દાનવીર દાતાશ્રી મારી સાથે સુરેશભાઈ માવજી બેકરિયા મારી સાથે છે, જેમને આમાં મુખ્ય સ્પોન્સરશીપની ભૂમિકા ભજવી છે અને સહજાનંદ કન્સ્ટ્રક્શનના તેઓ માલિક છે અને આમાં પોતાનું આર્થિક યોગદાન આપેલું છે. એવા સુરેશભાઈ બોલે તો બહુ ઓછું છે, પણ દાનના સ્વરૂપમાં એને પોતાના અંતરનો ઉદ્ગાર અને ઉમળકો આ યુવાનો માટે એક પ્રેરણારૂપ તરીકે એમણે દાન આપ્યો છે. તો માનનીય સુરેશભાઈનો પણ આપણે અમારા નરનારાયણ ગ્રુપ વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સમાજ અને રાષ્ટ્રના ઉત્કર્ષ માટે આપ આવું ને આવું યોગદાન આપતા રહો એ નરનારાયણ દેવ ગ્રુપ વતી અમે બધા યુવાનો પ્રાર્થના કરીએ છીએ.
મારું નામ શૈલેષભાઈ પટેલ છે. હું માંડવીથી 7 કિલોમીટર દૂર શિરવાથી આવું છું અને આ નન્નાડે ગ્રુપનું આયોજન છે અને સિઝન 6 સિઝન આયોજન છે. અત્યારે તમારા ન્યૂઝની માધ્યમથી હું એટલું જ કહેવા માગું છું કે આ નન્નાડે ગ્રુપને 10 વર્ષ પૂરા થઈ રહ્યા છે અને કચ્છમાં એવું બહુ ઓછું જોવા મળે. કેટલા અમે તો કોમેન્ટ્રી કરી છે, આવું ક્યાંય જોયું નથી મારે જીવનમાં, પણ પહેલી વખત આવું આયોજન કરવામાં આવ્યું છે, બેમિસાલ આયોજન. આ ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર, સિટી ગ્રાઉન્ડ તમે જોઈ શકો છો, કાંઈ ઉપર પગ મૂકવાની જગ્યા નથી, એટલા ગાડીઓ, એટલા પબ્લિક, આપ જોઈ શકો ક્રાઉડ જ્યાં જો નજર જાય છે ત્યાં પ્રેક્ષકગણથી માતા બહેને પણ મેચનો આનંદ લેવા માટે જીટી ગ્રાઉન્ડ ઉપર, ઐતિહાસિક જીટી ગ્રાઉન્ડ છે ને જોઈ શકો છો નજારો, બિલકુલ હાઈવે રોડ ઉપર આ ગ્રાઉન્ડ આવેલો છે ને પૂરો ગ્રાઉન્ડ પ્રેક્ષકોથી ભરેલો છે.
નામ હિતેશ કાનાણી છે. હું માંડવીનો હિન્દુ કોમેન્ટર, રાષ્ટ્રીય ભાષામાં કોમેન્ટ્રી કરું છું, વર્ષોથી કોમેન્ટ્રી કરું છું ને નરનાય ગ્રુપે મને આમંત્રણ આપીને જે તક આપી છે કોમેન્ટ્રી માટે, તો એમનું નરનાય ગ્રુપનો આભારી છું ને એમનો મને સદસ્ય પણ બનાવે છે. ને આજે મેગા ફાઇનલ સન્ડેના દિવસે ગોઠવી છે. સન્ડે એટલે ફનડે ને મેગા ફાઇનલ આપણે હમણાં શરૂ કરવા જઈ રહ્યા છીએ, જેમાં મેગા માસ્ટર્સ અને સંકટભજન ટાઇટન્સ વચ્ચે ફાઇનલ મુકાબલો છે ને ટુર્નામેન્ટની ભવ્યથી ભવ્ય સફળતા છે. રોજ બહોળી સંખ્યામાં નરનાય ગ્રુપના મહેમાનો ઉપસ્થિત રહેતા હતા. માંડવીની ક્રિકેટ પ્રેમી જનતા, માંડવીના તાલુકાની પણ ક્રિકેટ પ્રેમી જનતા ઉપસ્થિત રહેતી હતી ને ખરેખર બહુ સારું એવું આયોજન નરનાય ગ્રુપે કર્યું છે. અને સાથે સાથે ક્રિકેટ સાથે રોજ ગાયની ઘાસચારા માટેની ગાડી પણ ગાયો માટે જતી હતી અને ગરીબો માટે ટિફિન સેવા, ગાયો માટે, ગરીબો માટે હરેક વસ્તુમાં સેવા નરનાય ગ્રુપે કરી છે. તો ખરેખર નરનાય ગ્રુપ હજી પણ આનાથી સારી ને સારી પ્રવૃત્તિ કરતી રહે એવી હું ભગવાન સ્વામિનારાયણ ભગવાનને પ્રાર્થના કરું છું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: મિડ ટાઉન મોલ, શોપ નંબર 110, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number 6358090810, 9712337942.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.